આવતીકાલે વર્લ્ડ કેન્સર ડેના ઉપલક્ષમાં આજે વડોદરાની એસએસજી હોસ્પિટલના ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી કરવામાં આવી હતી. ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં પ્લે કાર્ડ લગાવી કેન્સર અંગે માહિતી આપવામાં આવી હતી. આવતીકાલે વર્લ્ડ કેન્સર ડેના ઉપલક્ષમાં ફિઝિયોથેરાપી સ્ટુડન્ટોએ દર્દીઓને આપી પ્રાથમિક જાણકારી. ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટમાં પ્લે કાર્ડ લગાવી કેન્સર અંગેની માહિતી આપવામાં આવી હતી. ફિઝિયોથેરાપીમાં અભ્યાસ કરતા સ્ટુડન્ટો દ્વારા મહિલાઓને કેન્સરના ચિહ્નો અંગે વિસ્તૃત માહિતી આપી હતી. કેન્સરના ચિહ્નો ઓળખીને તાત્કાલિક સારવાર લેવામાં આવે તો કેન્સર મટી પણ શકે છે. કેન્સર માટે વેક્સિન પણ સરકાર દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. ફિઝિયોથેરાપીના સ્ટુડન્ટોએ કેન્સર દિવસની ઉજવણી નિમિત્તે એકબીજાને કેન્સરની જાણકારી માટેના ટેગ લગાડી માહિતી પૂરી પાડવામાં આવી હતી. મહિલાઓને સર્વાઇકલ અને સ્તન કેન્સરમાં વધી રહેલ કેસ સામે જાગૃતતા ફેલાવવામાં આવી હતી.
કાલે વિશ્વ કેન્સર દિવસ છે ચોથી ફેબ્રુઆરીના, એટલે આજે અમે એના માટે અવેરનેસ પ્રોગ્રામ રાખ્યો છે કોલેજ ઓફ ફિઝિયોથેરાપીમાં. અમે સ્ટુડન્ટ્સ ઓફ કોલેજ ઓફ ફિઝિયોથેરાપીના અ, અમે અમારી ફેકલ્ટીના સપોર્ટથી આજે એ પ્રોગ્રામ અમે રાખ્યો છે. તો અમે બધી મહિલાઓને અ, ભેગા કરીને એમને અ, કેન્સર વિશે અવેરનેસ આપીએ છીએ. અર્લી કેવી રીતના ડાયગ્નોસ કરી શકે એમની બીમારીને, એના વિશે અમે એમને જાણકારી આપીએ છીએ. અને અમે મેઇન અત્યારે મહિલાઓને બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરના ઇશ્યુઝ વધારે થઈ રહ્યા છે, જેના કારણે મોત પણ થઈ રહ્યું છે. એને લીધે એનું અવેરનેસ, એનું સેલ્ફ એક્ઝામિનેશન એમને અમે શીખવાડી રહ્યા છીએ.
ચોથી ફેબ્રુઆરી જે કેન્સર અવેરનેસ ડે છે, એના માટે ફિઝિયોથેરાપી ડિપાર્ટમેન્ટ આના માટે ઇનિશિયેટિવ લે એ બહુ નવાઈની વાત છે અને એ લોકો આટલી બધી અમને જાણકારી આપે છે. અને એસએસજીમાં ઓપીડી સિક્સટીનમાં આ લોકોએ અવેરનેસનું રાખ્યું છે અને અમને કહેવામાં આવ્યું, અમે તો એક્સરસાઇઝ માટે આવેલા, કે તમે આ જાણકારી લો. અને અમે બી જાણવું હતું, કારણ કે આટલા એજ્યુકેટેડ છે પણ સર્વાઇકલ કેન્સર વિશે અમને પણ જાણકારી નહોતી. અને ફાઇનાન્સ મિનિસ્ટર બી આટલું બજેટમાં કીધું તે દિવસે, એના માટેની વેક્સિન માટે આટલા ઇનિશિયેટિવ લે છે.